તમારે જેનું ઘટાડવું એનું બોલો.
બેન દેવકીના ઘડીએ લગન લેવાના છે, તો હાલ લાલ સારું સોગડ્યું અને સારું મુહૂર્ત કાઢો.
કેવું હારા મારું ગાડું?
તન મકાન ને કુંડું. આજે તો આખી બ્રાહ્મણ નગરી ઉમટી છે. સારામાં સારું મુહૂર્ત કાઢવાનું છે.
પાંચસો રૂપિયા થાય મહારાજ.
તમે મોઢે માગો એ દક્ષિણા મળી જશે.
મહારાજ, આ મારો બીજો મહારાજ આવ્યો એવું કે કે બે હજાર રૂપિયા થાય. આ પોસ હોના પોસ મારા અડધો અડધ વાપરો કે. અરે રખડતા છે, અરે રખડતા મહારાજ છે. આ અરે અરે આયા છે પેલા એક અરે એક ફ્રી હોય ને ઓય
મહારાજ, હાલ લાલ સારું મુહૂર્ત કાઢો. જો સારું મુહૂર્ત નહીં નીકળે તો સમજો કે ધરતી મસ્તક જુદું થઈ જશે.
મારી મારી
આ કંસનો દરબાર છે.
ઓ એવું
સારામાં સારું મુહૂર્ત ના કાઢે તો મારી મારીને ડબલું કરી લો.
તમારે મૃત્યુનું મુહૂર્ત કાઢવાનું છે મહારાજ? તમારું
જો તમને જો
તો તમારે મૃત્યુનું મુહૂર્ત કાઢવાનું છે?
શું
મૃત્યુ
શું કહે છે?
મુહૂર્ત
ખબર પડે છે કે નહીં?
મૃત્યુ કાઢવાનું કઉ છું એમ. બ્રહ્મહત્યા લાગશે, બ્રહ્મહત્યા લાગશે કે પાપ કરી કરી નથી એ પાપ કરવું છે.
થઈ જશે. તું વળી ક્યાંથી આવ્યો છે?
ઓ બોલતો મહારાજ, કોક રાશિન ગોંપ ને ઘંટ ને માથે ચડી ગયું છે હાલ તો.
સાચું મુહૂર્ત કાઢો છો કે માર ખાવી છે?
સાચું સાચું મહારાજ નહીં કેતો રે
નકતે હમણે પગને તળિયે તૂટી જશે.
મહારાજ ની મહારાજ તો ગયા ત્યાંનું
મહારાજ ને મારતા તો પાપ તો લાગતા લાગે, પણ પેલું મહારાજ નું તો જાય.
એવું
આ મહારાજ બોલતો કેમ નથી?
તમે લઈને આવજો હો બધું.
આ બોબડા થઈ ગયું છે કે બોબડા થઈ ગયું. મહારાજા, અરે બોબડા લાગે.
બોલો તો શું?
બોલો બોલો.
મહારાજ, સારામાં સારું મુહૂર્ત હાલ ને હાલ કાઢી લો, તમે મોઢે માગો ઇનામ મળી જશે.
બોલો. તરત આજગટ કરાનો
તમારે તો ઘોડીએ ને ઘોડીએ આપી દેવાનું છે.
એમ તો ગાડું જુઓ.
હાલ હાલ લેતા બોલો. મહારાજ, કેટલી વાર લાગશે?
મહારાજ ગાડું રેડ્યો જુઓ. મહારાજ સો મહિના પાસે આવે હોમાં તો સો મહિના પછી
શું કે છે? હાલ ને હાલ મુહૂર્ત કાઢવાનું છે. તું તું માગે દક્ષિણ.
તરત ને તરત ખરીદી લીધો મહારાજ ને જો.
હા, હાલ હાલ. હા,
થોડું ચાલવાનું. અમારા વાર મુરજીઓ તૈયાર બેઠા છે.
એમ હવે તાર ગાડું પર વડો
અને તારે અને બોલ, અને પાછું તને મોઢે માજ્યું ઇનામ આવી ગયું ભાડા ઓમાય ભાઈ અમારે આમ ચમ ઘણી વાર એમ ખાય એમ છે ભારે માગી આવી ગઈ.
મહારાજ. એમ હારું એવું છે. હવે મહારાજ સારામાં સારું મુહૂર્ત આવી ગયું છે. સાતમ ને સોમવારે આવી ગયું છે મહારાજ, સારામાં સારું.
હાલ ને હાલ. હા મહારાજ, આમને તો દક્ષિણા જયારે ફેરા ફરી રહે ને તારે આપવાની છે.
હા.
કેવી દક્ષિણા આપે કે જીવનની અંદર પણ યાદ રહી જાય. સરખી સરખી સાયલીઓ બોલાવો, બેન ના ઘડીએ લગન લેવડાવો, પીઠી કરાવો, બેન ના કોડ પૂરા કરવાના છે. હે મારી લાડકી બેન, પ્રણામ છે, પ્રણામ છે. સાંભળી લો. બીજું માઈક તો લઈને જતા રહે.
હેલો, વાલાવીરને પ્રણામ છે. અમને યાદ કરવાનું કારણ,
તમને યાદ કરવાનું કારણ, બેન દેવકીના ઘરે લગન લીધા છે, એટલે હાલ હાલ લગન ગીત ગાઓ, મોડો સજાવો,
હા મહારાજ.
લોટ ગોળ પૂરા કરવાના છે.
અરે સોનીડાની શેરીએ પના સંચરા મોહનલાલ. બોલો, સોનીડાની શેરીએ પના સંચરા મોહનલાલ.
હલો.
આ શેને કારણીએ લાગી વારો મોરારા, એ ગુથી લાવો રે માળે ને મારો દીન ગજરો, દીન ગજરો મૃગલેણી ને મજરો, ગુથી લાવો રે માળે ને મારો ગજરો, દિન ગજરો દેવકી બેન મજરો, એ ગુથી લાવો રે માળે મારો દિન ગજરો.
લણિયા મારો ફૂલ ગજરો, લણિયા મારો
સોનીડાની શેરીએ પના સંચરા મોહનલાલ, એ કારણીય લાગી અરમણા રાત, એ ગુથી લાય રે માળે મારો દિન ગજરો, દિન ગજરો દેવકી બેન મજરો, ગુથી લાવો રે માળે મારો દિન ગજરો. બંધ કરો ભાઈ. ઓ અરે ફૂલ ઝવેરા સૌટા મારો પાવજો રે, અરે ફૂલ ઝવેરા સૌટા મારો પાવજો રે,
વાહ ભાઈ વાહ.
એ ફૂલ ઝવેરા સંપા મારો પાવજો રે.
એવી એવી જુગતીમાં દેવકી બેન પરણાવજો રે,
એવી એવી જુગતીમાં દેવકી બેન પરણાવજો રે.
એવી એવી જુગતીમાં વાસુદેવ પરણાવજો રે, ના ના હાલ બારો
એવી એવી જુગતીમાં વાસુદેવ પરણાવજો રે.
એનો હોતારો કેને ઉભો કર્યો? અરે આશીડા જોવી તો મારે કંસા વીર ના લાવજો,
એ હાથીડા જોવે તો મારે કંસા વીરા ના લાવજો રે.
એ ઘોડલા જોવી તો મારે કંસ વીર ના લાવજો રે,
ઘોડલા જોવે તો મારે કંસ વીર લાવજો રે.
એ એવી એવી જુગતીમાં વાસુદેવ પરણાવજો રે.
એવી એવી જુગતીમાં વાસુદેવ પરણાવજો રે.
મહારાજ, આ સોરી સીતરી તૈયાર થઈ ગઈ છે, કન્યા પધરાવો અને ફેરા ચાલુ કરો. બોલો ભલા ગોર, કન્યા પધરાવો સાવધાન.
પધરાવો સાવધાન.
ના મહારાજ છે બદલાય નહીં, તમે પ્રધાન છો, તમે પ્રધાન છો, એ કરો.
પ્રધાન પ્રધાનજી,
કન્યા ભદ્રાવો સાવધાન.
દેવકી મોર કરો. ચાલશે. અરે પેલા પેલા મંગળિયા વરતાવો રે,
એ પેલા પેલા મંગળિયા વરતાવો રે.
એ પેલા પેલા મંગળિયા વરતાવો રે,
એ પેલા પેલા મંગળિયા વરતાવો
પેલા મંગળ સેના તે દાન અપાશે રે.
દેવકી બેન નું હાથ ગાળો કોઈને બોલવું હોય બોલજો ભાઈ.
પેલે મંગળ સેના તે દાન દેવાશે.
સેના તે
પેલે મંગળ સેના તે દાન દેવાસી રે.
એ પેલે મંગળ સેના તે દાન દેવાશે રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાસી રે.
એ.